Navsari જિલ્લામાં ચોંકાવનારી ઘટના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. નવસારીના કુચેદ સુંદલપુરા ગામે ઘાતક હથિયારો સાથે ત્રણ ઇસમો સીસીટીવી કેમેરામાં થયા છે કેદ. નવસારીમાંથી ચોંકાવનારી ઘટનાના સીસીટીવી ફૂટેજ આવ્યા છે સામે. કુદેજ સુંદલપુરા ગામે ઘાતક હથિયારો સાથે ત્રણ ઇસમો સીસીટીવી કેમેરામાં થયા છે કેદ. બાઇક પર આવેલા ત્રણ ઇસમો ચોરી કરવા આવ્યા હોવાનું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જો કે આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે નવસારી જિલ્લા પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે. નવસારી જિલ્લામાં પોલીસને ખુલ્લી ચેલેન્જ આપવામાં આવી હોય તેવા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. માથાભારે શખ્સોને જાણે પોલીસનો પણ ડર નથી તેમ ઘાતક હથિયારો સાથે જાહેરમાં નજરે આવ્યા છે. જણાવી દઈએ કે નવસારી જિલ્લાના કુચેદ અને સંદલપોર ગામમાં કેટલાક માથાભારે ઇસમો ખુલ્લી તલવાર, ચપ્પુ સહિત ઘાતક હથિયારો સાથે દેખાયા. ઘાતક હથિયારો સાથે બાઇક પર આવેલા ત્રણ ઈસમો ગામમાં ચોરી કરવાના ઈરાદે આવ્યા હોવાનું પ્રાથમિક અનુમાન છે. જોકે તલવાર અને ચપ્પુ જેવા હથિયાર સાથે આવેલા ઈસમો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. લૂંટ ચોરીના ઈરાદે ફરતા હોવાનું અનુમાન. મળતી માહિતી મુજબ કુચેદ ગામમાં ખુલ્લી તલવાર સાથે આવેલા અજાણ્યા ઈસમોને જોઈ ઠાકોરજી મંદિરના પૂજારી સહિત લોકો પાછળ પગલાં ભરી ગયા. ખુલ્લી તલવાર સાથે ગ્રામ્ય વિસ્તારોમાં લૂંટ ચોરીના ઈરાદે ફરતા અજાણ્યા ઈસમોએ જાણે નવસારી જિલ્લા પોલીસને ખુલ્લી ચેલેન્જ ફેંકી હોય તેવા ચર્ચાએ જોર પકડ્યું છે. જ્યારે બીજી તરફ આ પ્રકારની ઘટના બનતા સ્થાનિક લોકોમાં પણ ભયનો માહોલ સર્જાયો છે. જિલ્લા પોલીસે પણ સીસીટીવીમાં દેખાતા ઈસમોને ઝડપી લેવાના ચક્ર ગતિમાન કર્યા છે. TV 18 news network સાથે રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.